અમદાવાદ શહેરમાં હત્યાની વધુ એક ઘટના સામે આવી છે. વટવામાં બીબી તળાવ પાસે એક યુવકની હત્યા કરવામાં આવી. વસીમ ખલીફા નામના શખ્સની હત્યા થઈ છે. હત્યાનું કારણ અકબંધ છે. પોલીસે આ અંગે તપાસ શરૂ કરી છે. અમદાવાદના વટવામાં બીબી તળાવ પાસે એક યુવકની હત્યા કરવામાં આવી. દ્રશ્યો જોઈ શકાય છે આ ઘટનાના. હત્યાનું કારણ જો કે અકબંધ છે, તપાસ શરૂ કરવામાં આવી છે. જોઈ શકાય છે આ દ્રશ્યો સામે આવ્યા છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ચેતન ફોન લાઈનથી જોડાયા છે. જી ચેતન, વધુ એક હત્યા અમદાવાદમાં, શું કારણ, શું વધુ જાણકારી?
અમદાવાદમાં દિવાળી બાદ સતત હત્યા અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિઓ પર પ્રશ્નાર્થ ઊભા કરે તેવી ઘટનાઓ બની રહી છે. આવી જ ઘટનાઓની હારમાળામાં આજે એક વધુ ઘટના બની છે. અમદાવાદ શહેરના વટવા વિસ્તારમાં સલૂનની દુકાનમાં સલૂન કારીગરની હત્યા કરવામાં આવી છે. જે પ્રાથમિક માહિતી મળી છે તે અનુસાર સ્થાનિક માથાભારે કોઈ તત્વ છે. આ માથાભારે ઈસમ સલૂનની દુકાનમાં બાલ કપાવવા અને દાઢી સેટ કરાવવા આવ્યો હતો. તે દરમિયાન પૈસાની આપલે બાબતે માથાકૂટ થઈ હતી. માથાભારે ઈસમ દ્વારા જે સલૂન માલિક છે, કારીગર છે, તેમને પૈસા આપવાનો ઇનકાર કરી દેવામાં આવ્યો હતો અને આ બાબતે બંને વચ્ચે માથાકૂટ થઈ હતી. જે માથાભારે ઈસમ હતા તેના દ્વારા તાત્કાલિક જ છરીના ઘા મારી દેવામાં આવ્યા હતા. છરીના ઘા મારી દેતા વસીમ ખલીફા નામના વ્યક્તિ છે તે ઈજાગ્રસ્ત થઈ અને ઢળી પડ્યો હતો. તેને તાત્કાલિક જ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હોસ્પિટલમાં હાજર તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો અને હાલમાં વટવા પોલીસ દ્વારા સમગ્ર ઘટનામાં હત્યાનો ગુનો નોંધી અને કેસની તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને સમગ્ર ઘટનાના સીસીટીવી પર પ્રકાશમાં આવી રહ્યા છે. આગામી દિવસોમાં જોવું રહ્યું કે અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને કાબુ મેળવવા માટે પોલીસ દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવે. જી
જી આભાર તમામ જાણકારી આપવા માટે.